મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ મિત્ર મંડળે જલોત્રા નજીક ભોજન પ્રસાદ, મેડિકલ અને નાવાની સગવડ સાથે કેમ્પ શરૂ કર્યો. ભાદરવી મેળાની શરૂઆત થતાં જ પગપાળા યાત્રાળુઓના સેવા માટે સેવા કેમ્પો પણ શરૂ થઈ રહ્યા છે, જે પગલે બનાસકાંઠામાં મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ થકી પગપાળા યાત્રાળુઓની સેવા માટે જલોત્રા નજીક કેમ્પ શરૂ કરવામાં આવ્યો. જેમાં ખાસ કરી વાત કરવામાં આવે તો લોકસેવા જનસેવાના સૂત્ર સાથે મહાકાલ સેનાના ગુજરાતના પ્રદેશ ઉપપ્રમુખ એવા ડીસાના ભડત ગામના અશોકસિંહ વાઘેલા અને તેમના મિત્ર મંડળ દ્વારા આજે કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં ચામુંડા ધામ મુક્તેશ્વરના મહંત મધુગીરી બાપુના આશીર્વાદ અને અશોકસિંહ વાઘેલા, આઈડી રાજપૂત, ભગવાનસિંહ સોલંકીના હસ્તે રિબિન કાપી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યા. પ્રસંગે આઈડી રાજપૂત, પૂર્વ અધ્યક્ષ મહાકાલ સેના બનાસકાંઠા, અશોકસિંહ વાઘેલા, મહાકાલ સેના ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ મહાકાલ સેના, શૈલેન્દ્રસિંહ વાઘેલા, અધ્યક્ષ મહાકાલ સેના બનાસકાંઠા, ભગવાનસિંહ સોલંકી, પૂર્વ અધ્યક્ષ વડગામ તાલુકા સરપંચ એસોસિએશનના વરદ હસ્તે રિબિન કાપી અને કેમ્પ ખુલ્લો મુકાયો. આ કેમ્પમાં ભોજન પ્રસાદ, ચા પાણી, નાસ્તો, મેડિકલ, નાવા ધોવાની સગવડ સાથે કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત તમામ દાતાશ્રીઓ તથા મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના સભ્ય અને મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો તથા ઉદ્ઘાટન પ્રસંગે મોટી સંખ્યામાં હાજરી આપનાર તમામ માઈ ભક્તોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. અહેવાલ પ્રકાશ ગોસ્વામી સાથે મેહુલ ખત્રી, BHARAT NI ASMITA, Banaskantha.